આવી છે. સમય પણ ઘણો થયો છે, એટલે મારે બહુ લાંબુ કરવું નથી, પણ મારે એક વાત ચોક્કસ કરવી છે કે ભૂતકાળ ન ભૂતો ન ભવિષ્યથી, ભૂતકાળમાં આટલા બધા લોકોને બોલાવીને, 588 લોકોને બોલાવીને આવું કામ, વર્ક ઓર્ડર આપવાનું કામ કોઈ જોયું નથી. આજે જોયું છે. પાકો બોલો લા, જરી સાચું બોલો ને. કોંગ્રેસના વખતમાં જોયું તું ભાઈ? નથી જોયું ને? કોઈને સમજ જ નથી પડતી કઈ બાજુ ગારું જાય, કઈ બાજુ ઓર્ડર થઈ જતો હતો. હા, અને હવે તો પારદર્શક વહીવટ સાહેબ, સીધી વાત, સીધા તમારા ખાતામાં 30,000નો પહેલો હપ્તો પડે, કોઈ વચેટિયો નહીં અને કોઈ વચેટિયો આવે ના, સીધા પૈસા તમારા ખાતામાં જાય એવી આ ભાજપની સરકાર, નરેન્દ્ર મોદીની સરકાર આવી. કોઈ જોયું નથી, કોઈને ખબર નહોતી કે બહેનોને મારી પોતાનું મકાન એના નામે કરવાનું કામ જો કોઈ કર્યું હોય તો વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીનું પગલું છે. તાળીઓથી સાહેબને વધાવો. ભાઈઓ કરતા તમારો વોટ વધારે પાડે. બહેનો મકાનનો માલિક બનવી જોઈએ. મેં એ કામ આ મોદી સાહેબે તમારા માટે કર્યું છે. સાહેબ, આટલી મોટી યોજનાઓ સાહેબ, 5-7 હજાર આવાસ અને આજે 588 આવાસના આજે આપણે વર્ક ઓર્ડર આપીએ છીએ. આ કેટલી મોટી આવક! 1,00,082 ગુણ્યા 5,088 કરોડ, કેટલા રૂપિયા થાય હે ભાઈ કૃષ્ણા? કેટલા રૂપિયા થાય? દર
7,340 કરોડ થયા, 7,340 કરોડ થયા તાલુકા.
588 ના, 588 ની વાત કરું છું.
174, 175 લાખ કરોડ, 175 લાખ.
તું યાર, મને સમજ નહીં પડતી તો તને હોય નહીં પડતી? 175 કરોડ રૂપિયાના આજે તમને વર્ક ઓર્ડર આપે છે. આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની આ કામનો પુરાવો છે ભાઈ.
બીજું બધું તો પછી બધું બહુ આવે છે, પણ આ મુખ્ય વિચારધારામાં આદિવાસી લોકોને, ગરીબ લોકોને એના ઘરમાં એ ઝૂંપડું હોય અને એને આજે મકાન 1,82,000નું મળવાનો વર્ક ઓર્ડર આપે તો આજે એના ઘરમાં સાહેબ કેટલો આનંદ થાય. અને એનો ઘરમાં જશે, એના ઘેર જશે, ભાઈઓ જશે, એના ઘરવાળો પૂછશે કે આજે તું શું લઈને આવી બોલ, તો પૂછશે કે મને મોદી સાહેબે 1,82,000નું મકાનનો વર્ક ઓર્ડર આપ્યો છે. આવો ભૂતકાળમાં મળ્યો નથી, આજે મળ્યો છે, એવું મારી બેન એના ઘરવાળાને કહેશે. આ કેટલી મોટી વાત છે ભાઈ. આ સમજ પડે છે નથી પડતી લા તમને? હે, આ કેટલું મોટું કામ, આવું કામ સાહેબ અમે નસવાડીમાં 677 આવાસ આપ્યા. નસવાડીમાં ડુંગરના 2 જિલ્લા પંચાયત હતી અને એમાં સાહેબ હાજરી હતી 1000 લોકોની. અમે પૂછ્યું આટલા બધા કેમ આવ્યા? તો કે સાહેબ નરેન્દ્ર મોદી સાહેબે અમને મકાનના ઓર્ડર આવેલા છે એટલા આવ્યા છે. આ ગરીબ લોકોની વાત છે. આ તમે સાંભળો, એના મનમાં મોદી સાહેબ કેટલું ઘર કરી ગયા છે ને આદિવાસી સમાજમાં, આ ડુંગરના ગામોમાં જેને ગરીબી નથી જેને જોઈ છે, જેને રહેવાનું છાપરું છે, એવા લોકોને સાહેબ મોદી સાહેબે ઘરના ઓર્ડર આપ્યા. 2800 આવાસ નસવાડી તાલુકામાં સાહેબ આ વર્ષે થયા છે, 2800 આવાસ. આ કેટલી મોટી વાત છે. કૃષ્ણ હાતુલા જો બોલજે તો પાછો. તો ભગત સાહેબને આપણે અભિનંદન પડે, એમની ટીમને આપવા પડે કે ગામડે ગામડે જઈને આવું સારું મકાન બને, સારો લાભાર્થી બને. પણ મારી બધાને વિનંતી બી છે, કેટલા 30,000 મળે ને તો બાબરીઓ કરી નાખે છે જયંતિભાઈ, બાબરીઓ કરી નાખે અથવા છોડા હારું બાઇક લઈ આવે, પેલું 30% 25% ભરીને. આવું થાય છે લા? જો સાચું નહીં બોલતા. હવે મેં તો ગામડે ગામડે ફરું છું, માહિતી લઉં છું, આ મકાન કેમ અધૂરું છે? 5-5 4 વર્ષના મકાન અધૂરા રહ્યા છે. એનું આ કારણ છે કે પહેલો હપ્તો આપણે વાપરી નાખ્યો, પછી તકલીફ પડે, પછી તલાટીઓ જોર કરે, બધા જોર કરે કે સાહેબ આ મકાન કેમ નથી થતું? તો એનું કારણ છે કે આપણે સાચી વાત મારે એટલા માટે તમને કરવી છે કે જે 30,000નો હપ્તો પહેલો પડે છે એનું તમે મકાન માલ સામાન લાવીને એનું પ્લિન્થ સુધી કાઢજો. આપણે ભગત સાહેબ બોલતા હતા. તો આવું જે સરપંચો છે, આગેવાનો છે, જે ગામના આગેવાનો છે, જિલ્લા પંચાયતનો સભ્ય છે, તાલુકા પંચાયતનો સભ્ય છે, એને આવી કોઈ ચિંતા કરી છે કરી ભાઈ? હે સરપંચો આ જોવું પડે, આગેવાનોની જવાબદારી છે કે ભાઈ મોહનભાઈ, તને મારા ગામમાં મકાન મળ્યું છે તો ચાલ તને હું સામાન અપાવું, ચાલ. તો આવી કોઈ રાહદારી લીધી છે ખરી? હે આવું કોઈ કર્યું છે ખરું ગણપત? હે આવું કર્યું છે ને? તો આવું કામ કરો, આવું કામ કરો, આંગળી ચીધવાનું પૂન તમને હોય મળશે. કારણ કે આપણી અંદર વચેટિયા પણ બહુ થઈ ગયા. મેં હમણાં થોડી જગ્યાએ જોયું છે, જયંતિભાઈ ચાલ તને કામ અપાઈ દઉં. અરે ભાઈ, ડાયરેક્ટ તારા પૈસા મળે છે, કોઈની જરૂર નથી. મકાન સીધા તમારા પૈસામાં પૈસા પડે છે, શું કામ બીજાની જરૂર છે? પાસબુક લઈ તમે ઉપાડો ને કામ કરો. બીજો હપ્તો 80,000નો આવવાનો છે, એટલે મકાન પૂર્ણ થઈ જાય. મારા નસવાડી તાલુકામાં સાહેબ તમને ગામનો દાખલો આપું છું. જયંતિભાઈ સાહેબ, જામલી કરીને ગામ છે, 317 લાભાર્થી. કેટલા? આ દાખલો સાંભળજો ને જોજો. એની અંદર સાહેબ 60 ફૂટ લાંબુ મકાન ઠોકી પાડ્યું બધા, 60 ફૂટ લાંબુ. અને પોતાના પૈસા રાજકોટ સૌરાષ્ટ્રમાં જઈ કમાવીને પૈસા ઉમેરા અને સાહેબ 60-60 ફૂટ લાંબા મકાન બનાવ્યા. હું જઈને જોયું, ભલા ભાઈ આ કેટલું મોટું કર્યું સાહેબ. અમે બધા 50-50 હજાર 60 બીજા ઉમેરા, અમે કમાવા ગયા, અમે મજૂરી કરીને લાવ્યા છે, પણ આ નરેન્દ્ર મોદી સાહેબે અમને મકાન આપ્યું છે. તો સાહેબ 317 આવાસ મેં તો બધે ફર્યો પાછો ગામમાં, અને મેં જોયું કે આ ખરેખર મોદી સાહેબને લોકો માને છે. શું કરવા ભાઈ? કે મોદી સાહેબ અમને અનાજ બી આપે છે. અમારા દાદા વડીલો અહીં રહે, અમે મજૂરી કરવા જઈએ અને સાહેબ એ પૈસા કમાવીને લઈને આ બધાના ઘરના ઘરો થાય છે. ભગવાન બધાનું સારું કરે અને આ સરકારનું ભલું કરવાની જ છે. ભાજપની સરકાર, નરેન્દ્ર મોદી સાહેબની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર સાહેબ આ કામ કર્યું છે. બીજી નવી યોજના જયંતિભાઈએ વાત કરી, ધરતી આબા યોજના. આખા ભારત દેશમાં સાહેબ ડુંગરની અંદર, પહાડોની અંદર આ લોકો વસે છે, એને પાણી પીવાનું, એને રસ્તો બનાવવાનો. લાલા બધું જરી ભરાઈ જાય એટલે આટલું બધું કામ, બધું ધરતી આબા યોજના અમને નથી સમજ પડતી, પણ આ યોજના મોદી સાહેબને પડી કે ગરીબોની અંદર એના ફળિયામાં બધા લાગવગવાળા સીસી રોડ બનાવી દે, મત ના મળ્યા હોય એટલે પેલું હરિયું હુક્કું બોલે, એટલે જયંતિભાઈ જેવો જાય, મારા જેવો જાય, એટલે બધા અમારી ઉપર છે ને ફેનો મૂકી દે. સાહેબ, પેલા ફળિયામાં રસ્તો બન્યો, અમારો ના બન્યો. હવે મને તો સમજ ના પડે, અંદરની ખટરાગું હોય, અંદરનો વિષય હું હોય, એ બધું સમજ અમને ના પડે. પણ પેલા મત ના મળ્યા હોય એટલે પેલાનું ના બનાવે, જે મત મળ્યા એનું બનાવે. આવું કરો છો. હા, એટલે તમે જરી બધા હરખું કરજો લા. અને હવે ટીડીઓને મારી વિનંતી છે કે જે ગામો વંચિતો રહી જાય છે, જે ફળિયું વંચિત રહી જાય એને પ્રાયોરિટી પહેલી આપો. તમે જાઓ, તમે નક્કી કરો અને જોઈને જ કામ કરો. હવે કામો બધા લાગવગિયાવાળા ના ચાલે ભાઈ. જેને જરૂર છે, જે ફળિયામાં જરૂર છે એને પાણી આલો, રસ્તો આલો, એને વીજળી બી આલો. અમારું કાટકુવા ગામ છે, મારી તાલુકા પંચાયતની બેન છે. આપણા તાલુકા પંચાયતના પ્રમુખને મારે અભિનંદન આપવા છે. મારું કાટકુવા ઉપર ગામ છે, મારથી ના જવાયું, પણ આ પ્રમુખ બે વખત ગયા. મેં મોકલા હતા, મકું જાઓ તમે સર્વે કરવા જાઓ. ભગત તમે ગયા હતા, આ ભગતને હોય લઈને ગયા હતા. આ તાલુકા પંચાયતના પ્રમુખનો કેટલો વટ છે એનો દાખલો તમને આલું છું. કામ લેવાની આવડત હોવી જોઈએ. અને સાહેબ, આ કાટકુવામાં ગામમાં 28 ઘર છે. કેટલા? 28 ઘર છે. હું પહેલો વહેલો ધારાસભ્ય બન્યો હતો ત્યારે સાહેબ એની એ ગામમાં ગયો, 35 લાખ રૂપિયાના ખર્ચે 28 ઘરમાં વીજળી આપી અને આજે ગામને વીજળી મળે છે. આવું કામ કરવાનું લા. આપ જોઈ જોઈને હોતી હોતીને કરો. બાકી ધારાસભ્ય ઉપર, જયંતિભાઈ ઉપર, પ્રમુખ ઉપર ભરોસો રાખજો તો એવું ના કરતા. નાનાપણના પૈસા 40-40 લાખ રૂપિયા તમારા ખાતામાં આવે છે સરપંચોના. હાથુલા ગણપત આવે છે ને, આવે નહીં બોલે મારા બેટા. અને પછી ધારાસભ્યનો હોદવા જશે, જયંતિભાઈને હોદવા જશે, મને હોદવા જશે. સાહેબ લાય કશું લાઈ લાગે છે.
સાચું જ બોલું છું, મને સમજ જ છે. મારા 25-35 વર્ષ એમને મેં નહીં કર્યા, ગામે ગામ ગયો છું. આ બધું સરપંચોના ખાતામાં મોદી સાહેબે આ પૈસા નાખવાનું કામ આ પહેલું વહેલું કર્યું ભાઈ. આ કોંગ્રેસ વાળા નાખતા નતા. આ બધું યાદ એટલે તમને બોલાવું છું, તમને સમજ પડવી જોઈએ કે આટલું મોટું મોદી સાહેબ દિલ્હીમાં બેઠા બેઠા કરેલા. બહેનોની ચિંતા કરી, વિધવા પેન્શન હોય 1250 રૂપિયા સાહેબ 17,000 લોકોના ખાતામાં બોર્ડ 17,000 લોકોના ખાતામાં પડે. આ કેટલી મોટી વાત કહેવાય મારા ભાઈ. હે ગણપત પરક ના પડે તો બધાને કહેજો, બધાને આટલું બધું થાય છે પછી કઈ આવે પેલું કોમ નહીં કર્યું, આવ્યું નહીં કર્યું, એટલે મસાલો હાલવાનું ચાલુ કરી દે પાછા. પણ તમે તમારા ગામની અંદર સાચી આ સરપંચોને આવ્યા છે એટલે જ મારે બોલવું છે. તલાટી મિત્રો પણ આવ્યા છે, મારા ભાલા દવલાની નીતિ ના કરતા આ સર્વેનું કામ ચાલે છે. એમાં ગરીબ લોકો જેનું ઝૂંપડું હોય પ્રેક્ટિકલ બનીને કામ કરજો. આ છેલ્લી સર્વેનું કામ છે. હવે ઘડીએ ઘડીએ નથી આવવાનું. પછી પેલો રહી ગયો ને પેલો રહી ગયો. મેં આજે ગયો તો પણ મને મળ્યો ના. પણ તલાટી મિત્રોને મારી વિનંતી છે, સરપંચને વિનંતી છે, જે ભાઈ કામ કરવા ગયો છે, સૌરાષ્ટ્રમાં ગયો છે તો બીજે કોઈ ગયો હોય એનું ઘર તમે જજો, એનો ફોટો પાડજો, એને બોલાવીને એનું સર્વેનું કામ કરજો. હા, હવે મારા પર ફોન ચાલુ થઈ ગયા, સાહેબ મેં તો સૌરાષ્ટ્રમાં છું, પણ તું આવીને ભાઈ એક દાડો આવી ગયા, મેં કીધું. એટલે આ બધા સરપંચો કારણ કે બધું આટ્યું કુટ્યું સરપંચ બહુ આવડે, આટ્યું કુટ્યું કાઢી નાખું બા. કારણ કે આવ્યા બહુ પાક્કા, બહુ પાક્કા. એમને કરેલું હોય ને તો ફટાક દઈને તાલુકામાં આવી જાય. મહેન્દ્ર હાચું ખોટું લા, પછી ધારાસભ્ય મને નહીં આવેલું પાછો અમારો મહેન્દ્ર આવો હોય બોલે. પછી મેં મારા જાતને ગ્રાન્ટ લખી, પછી ફોન કર્યો તો મારો બેટો નહીં બોલે. સાચું ખોટું? તો આવું કામ આપણી સરકાર કરી રહી છે. અમે પણ લોકો સાથે જોડાયેલા છે, લોકો આપણી સાથે છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કવાંટ હોય, જયંતિભાઈનો વિસ્તાર હોય, મારો નસવાડીની બોર્ડર હોય, સાહેબ ડુંગરના રસ્તા તમે જાઓ ને, એક પહાડ આમ ચડો, બીજો ઉતરો, જયંતિભાઈને ખબર છે. અને આ વિસ્તારમાં સાહેબ લોકોની પરિસ્થિતિ એવી હતી, 108 પણ આવતી નહોતી, પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબને કારણે આ ડુંગરમાં રસ્તા બન્યા છે.
આ કોંગ્રેસ વાળા બનાવવા નતા ગયા પુલ, આ ભાજપની સરકાર બનાવે છે. આ તમારા મનમાં રહેવું જોઈએ. હવે ગામડે ગામડે ફરો છો ને તમે બધા, રોડો બને છે કે નથી બનતા? બોલો લે, હે તો એવું બોલજો. આ ધારાસભ્ય જયંતિભાઈ, ધારાસભ્ય રાજેન્દ્રભાઈને હું પોતે અમે ગામડે ફરી ફરીને નારિયેળો ફોડીએ છે, લોકોની વચ્ચે જઈએ છે, લોકોને પૂછીએ છે કે ભાઈ આ રસ્તા કેવા બન્યા, પુલિયા બનાવીએ છે. પુલિયા પણ નતા. અમારા જોજવા ઢેબરપુરા પુલ કેટલા વખતથી લોકોની માગણી હતી, લોકો માગતા હતા, થાકી ગયા હતા માગી માગીને કોંગ્રેસના વખતમાં. પણ સાહેબ ધારાસભ્યનો વટ પડ્યો અને સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિધાનસભાની ચૂંટણી જાહેર થવાની બાકી હતી અને 3 દિવસ પહેલા જયસિંહભાઈ બારિયા, ભૂપતભાઈ તડવી, હસમુખભાઈ બારિયા, કાર્તિક શાહ, અમે સાહેબ રાતે 11 વાગે માન્ય મુખ્યમંત્રીના બંગલે પહોંચ્યા અને સાહેબ વાત કરી કે સાહેબ મારે આ પુલ જોઈએ છે. અને ડંકાની ચોટ પર સાહેબ કહેવું પડે અમારા મુખ્યમંત્રીને જાવ મંજૂર કરું છું અને આ કામ અમે ખાતમુહૂર્ત બી કરી દીધું. જે એટલે આ ભાજપની સરકાર ખાતમુહૂર્ત બી કરે અને લોકાર્પણ બી કરે, બીજાનો નંબર જ નહીં લાગવા દેતી અને લાગવાનો પણ નથી. લાગશે ના બીજાનો નંબર? બોલો જરી જોરથી બોલો, લાગશે કે નહીં લાગે? હા, તો આવું જરી બોલજો. અહીં બધું પડે છે, જરી સાચું બોલજો, બરાબર? એટલે આજે બહુ ઘણું મોડું થયું છે, ઘરની વાત હતી, બધી અમે કહી દીધી છે. જયંતિભાઈએ બધી યોજનાઓ પણ કહી દીધી છે. અને ભગત સાહેબને મારી વિનંતી છે છેલ્લી કે તમે બધું સારું કામ કરાવજો, સારું કામ.